વડોદરા શહેરના રોડ ઉપર આવેલ સુપ્રસિદ્ધ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું વાઘોડિયા રોડ ઉપર આવેલ પારુલ સોસાયટીમાં સુપ્રસિદ્ધ શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે મંદિર ખાતે મહાશિવરાત્રીના પર્વ પર ત્રિદિવસીય વિવિધ સેવાકીય અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન કેમ્પ ઇન્દો બ્લડ બેંકના સહયોગથી યોજવામાં આવ્યો હતો જેમાં બ્રહ્મશક્તિ મહિલા સમાજના પ્રમુખ મીનાબેન મહેતા ડોક્ટર પ્રીતિબેન ઠાકર ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર ધ્વિતિ શૈશવ શાહ તથા ડેન્ટિસ્ટ સહિત સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહના સાનિધ્યમાં મંદિર પરિસરમાં રક્તદાન શિબિર યોજવામાં આવી હતી જેમાં સ્વયંભૂર રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કરીને માનવી માનવ થાય તો જ ઘણું એ ઉક્તિને સાર્થક કરતા રક્તદાતાઓ સ્વયંભૂ રક્તદાન કરતા જોવા મળ્યા દિવસીય કાર્યક્રમ રામેશ્વર મહાદેવ મંદિર સમિતિના પ્રણવભાઈ ત્રિવેદી સુનિલભાઈ ચોક્સી વિનોદ પટેલ રમેશ કાકા મનોજ જોશી જશુ પટેલ તેમજ સમગ્ર ટીમે ખૂબ જ સુંદર આયોજન હાથ ધરીને ધાર્મિકતા એવા સામાજિક કાર્યો કરીને જીવ અને પરમાત્માનું મિલન એ મહાશિવરાત્રી પર્વની અનોખી રીતે ઉજવણી કરી યાદગાર કાર્યક્રમ જોવા મળ્યો હતો સાથે જ ઓર્થોપેડિક સાધનોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું રામેશ્વર મંદિર સેવા સમિતિ દ્વારા આ પારુલ સોસાયટી અને આજુબાજુની દરેક દરેક ઘણી સોસાયટી ભેગી સેવા યજ્ઞ છેલ્લો ચાર વર્ષથી એ લોકોનો અવિરત પ્રયાસ છે અને ખૂબ સરસ રીતે સોસાયટીના બધા જ પરિવારજનોનો સહયોગ પણ મળે છે એ લોકો દર વખતે આમ તો કપડું કહેવાય એવું એ લોકો આયોજન કરે છે શિવરાત્રી મહાશિવરાત્રિના દિવસે એમનો આ પ્રોગ્રામની શરૂઆત થતી હોય છે ફરાળી ભોજન સાથેની ભજન સંધ્યા હોય છે એ લોકો કાલે ગઈકાલે સુધી બારસો વ્યક્તિનો પ્રસાદીનો યજ્ઞપાદનો પ્રસાદીનો પ્રોગ્રામ હતો અને આજે બ્લડ ડોનેશન કેમ્પનો પ્રોગ્રામ છે એ લોકો દર વખતે સેવાકીય પ્રવૃત્તિ માટે ગયા વખતે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું આ વખતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે હિન્દુ બ્લડ બેન્કની સાથે એ લોકો ઘણી બધી બ્લડની આજે

ખૂબ લગભગ હજારેક માણસો જોવાય એનો લાભ લીધો સાંજે અમે ભજન સંધ્યા વધતા મહાઆરતી એવું બધું રાખ્યું હતું અને આજુબાજુના રહીશોનો એટલો બધો સહકાર અને અમને મળે છે બીજે દિવસે અમે લઘુરુદ્રનું આયોજન કર્યું હતું સાંજે પાંચ વાગે નાળિયેલ ઊંઘવાનો પ્રોગ્રામ હતો અને એ પછી રાત્રે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે એમાં અમારા ગર્ભાવતીના શ્રી શૈલેષભાઈ મહેતા મીનાબેન મહેતા ધ્રુમિલભાઈ નૈતિકભાઈ શાહ કોર્પોરેટર એ બધા જ લોકો અહીંયા હાજર હાજર થયા હતા મને ખૂબ પ્રોત્સાહન આપ્યું હતું અને આ સેવાકીય પ્રવૃત્તિ અમે ચાલુ જ રાખવાના છે અવિરત પ્રમાણે મહાદેવ સેવા સમિતિ એનો ટાર્ગેટ જ આ છે કે ભાઈ ધાર્મિક સાથે સામાજિક કામ એ બધા અમારે કરવા છે અને એ નિમિત્તે આજે અમે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખ્યો છે હિન્દુ બેંક બ્લડ બેન્કના સહયોગથી આજે બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે ઘણા બધા અત્યારે ડોનેટ કરી રહ્યા છે અને અમારો ટાર્ગેટ મોર દેન ફિફ્ટી અમારે બોટલ્સ થાય એવી રીતની અમારું ગણતરી છે બીજું આજે અહીંયા જ્યાં ઊભા છે એ પણ અમે એક ઓર્થોપેડિક સાધનોને લગતું બધું અહીંયા સેટઅપ ઊભું કર્યું છે એમાં કાલે એક ઓક્સિજન મશીન પણ અમે એની અંદર ઉમેરો કર્યો છે કદાચ હોસ્પિટલ બેડ વ્હીલચેર વોકર આવા બધા દરેક સાધનો અમે આપીએ છીએ અને વિના મૂલ્યે આપીએ છીએ બરાબર એટલે સાથે સાથે એ જ કે ભાઈ ધાર્મિક સાથે સામાજિક કાર્ય અમે આ બધા કરી રહ્યા છીએ પ્રજાલક્ષી પ્રજાને ઉપયોગી